હાલો, જય માતાજી મિત્રો. જો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી છીએ તો હાલો આપણે માહીને ભણવા મૂકી આવી પહેલાં તો. પછી જો આપણે લાટ બધું કામ છે, હજી ઠામડા પીડા છે. હાલ માહી ભણવા. તો હવે જો આપણે માહી બેનને ભણવા મેકવા જાય છીએ. હાલો મળીએ આવીને. હાલો ફ્રેન્ડ્સ, જો આપણે માહી બેનને ભણવા મેકીને વી આવ્યા છીએ અને હવે આપણે કામ કરશું. હાલો, ઠામડાનો ઢગલો પડ્યો છે અને વારવાનું ઠેઠું છે હજી, તો હાલો વાર નાખી પછી. હાલો ઠામડા ઉઠી. ભાજી બીટી નાખી આપણે હવે. થોડીક છે ભાજી, એક જણાને થાય એટલી તો બીટી નાખી. પછી આપણે શાક વઘારવું છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા નવા વિડીયો જોવા માટે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ મારો પહેલો લાંબો બ્લોગ છે. મેં કંઈ લાંબો બનાવ્યો નથી, પહેલી વખત એમ થયું કે ટ્રાય મારું. જી મારો વિડીયો જોતા હોય એને દિલથી ધન્યવાદ, thank you. અને હાલો, તમારે બધાને તાંજરિયાની ભાજી ખાવી હોય તો. આપણે ભાજી પણ બનાવવાની છે ને આલુનું શાક પણ બનાવવાનું છે, બટેકાનું. આપણે બટેટાનું પહેલાં બનાવી નાખી, પછી ભાજી બીટવાનો વિચાર રાખ્યો કે શાક સડે કે આપણે ભાજી બીટી લેવું.
तू रो रहा हूँ मैं कि जो है कराटे मैं सुन रहा हूँ। કે તેરે બિન. હાલો, ટમેટા અને બટેટાનો સંભારો બનાવવાનો છે આપણે. કાચા ટમેટા દેશી, આનો કરી નાખશું સંભારો. હાલો, દેશી ટમેટાનો સંભારો ખાવો હોય તો આવી જજો મારા વાલા મિત્રો. તમે કોઈ બનાવશો કે નહીં દેશી ટમેટાનો સંભારો? અમે તો કાચા ટમેટાનો સંભારો બનાવી છે. બટેટા, મરચાં, ટમેટા બધું નાખી. તમારે ખાવો હોય તો આવજો. હેલો ફ્રેન્ડ્સ, શાક બની ગયું છે તો હવે આપણે છે ને વીડિયો અહીંયા જ પૂરો કરી દઈએ છે. મિલતે હૈ અગલે બ્લોગ में, તબ તક કે લીએ બાય બાય. તો આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ છીએ મિત્રો. તો છે ને તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિલતે હૈ કલ, બાય બાય.